જય માતાજી મિત્રો, આજે રવિવારનો દિવસ છે મસ્ત, અને બપોરે જમવામાં બનાવી રહ્યો છું ખબર, કઢીને બાજરીના રોટલા. હા, મજા પડી જાય બાકી. આ જુઓ તમે, આ જુઓ ગરમા ગરમ કઢી. કે શું વાટકો લાગે બેટા? ના, બાજરીના રોટલા ખાય વાટકો. કઢી, કઢીને બાજરીનો રોટલો, લાલ મરચાં, ચટણી, ચટણી લીલા રાખવાની મસ્ત રોટલા થાય રહ્યા, મજા પડી જાય. કઢીનો રોટલો કેને કેને ભાવે છે કમેન્ટ કરજો, અને કેને કેને ખાધેલો છે, મજા આવે એવું. શિયાળાનો દિવસ છે આજે, ચોથું નોરતું, મજા આવે કઢીને બાજરીનો રોટલો. જો વાતાવરણ આવું. જય માતાજી, લાઈક કરજો, કમેન્ટ કરજો.
વાટકા લઈને નીચે જાય.
એ વાટકા લાય કિશુ. આજે રજાનો દાડો છે, એટલે આજે રજાનો દિવસ છે એટલે કઢીને બાજરીના રોટલા બનાવ્યા છે. મજા આવે ખાવાની. વાગે બહારનું વાતાવરણ, આહો મહિનો દેખાય. જો જમવાનો ટાઈમ થઈ ગયો છે, પોણા એક વાગે છે. હાલો તો હવે ખાઈ લઈએ બધા. ખાધું, ખાઈ લઈએ. ચલો કિશોર, એ જો તે ખાવું બેટા? એ છોકરી, તે ખાવું?
હા, લાવું છે.
ખાવ. ભૂખ લાગી છે તને?
હા.
હા,
પપ્પા.
અને શું આ શું?
પપ્પા.
લે વાટકો લે. લાવ લા. ગરમા ગરમ કરીને બાજુ રોટલા ખાવ ને, તને ભાવે, મજા આવી જાય. કિશોર લે લે. હા, હવે કઢીને તો આખો બાજુનો રોટલો મોહણી ખવડાવી જાય કેમ? હા, મજા આવે યાર ખાવા. રવિવારનો દાડો હવે ખાઈને મળવાનું છે આરામથી. હજુ રોટલા બનાવવાનું ચાલુ છે ને, રોટલો બાકી જો મસ્ત થયો.
કિશો હલકી કરું ખાઈ રે.
એટલે હવે અમારું માપ આટલું જ કરે, વધારે ના ખાવ. કિશોર, તને આનો આમાં લે મરશે બે.
શીખવાના તો તળવા લાગે.
હમ રોજનો તળ દેવાનો. તો વીડિયો લાઈક કરજો થોડોક અને ખાલી કમેન્ટ કરજો કે કેવી મજા આવે બાજરીનો રોટલો ખાવાની કઢી. હે, ચલો, જય માતાજી તાર બધાનો. મટકી રોરા તું બની.
નથી રોરા. હાલ મોહરે.